જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે તો બીજું કંઈ નથી કરતા, અહીંયા બેઠા છે અને આપણા ઢોરમાં ટાકોર સરે છે, એટલે આપણે અહીંયા બેઠા હતા. અને હવે આપણે આ ભેંસ છે ને અહીંયા આવી છે, તો હવે આપણે એને જરાક ભાઈ નવરાવી દઈએ. એને એક પર એક ખાડામાં બેઠી છે. ચાલો પહેલાં આને પાણી બાણી નાખી દઈએ. તો ભાઈ અત્યારે આ તડકે એવો પડે ને, એટલે આપણે શું કહે, ભેહુંને એને બધીને પાણી નાખવું જ પડે. એનું કારણ છે કે આપણે તડકો ન લાગે ને એનાથી વધારે આ ભેહુંને એને બધને લાગે. અને આપણે આગળ અહીં પાણી નાખીએ ને એટલે અહીં ઊભી રહે, ને આગળ અહીં આ ઊભી પણ ન રહે. કેમ કે બીકને મારે કોઈ જાય આમે લીધે. આ એક ભેં આપણે આ ખાડો તો તમને દેખાતી હશે, ત્યાં બેઠી. અત્યારે હવે આ તડકાનું એ બધી પાણીની એવું જ ગોતતી હોય. તમે આ ભેં જોવાય તો હા, તમે જોઈ શકો. હાલે ઊભી થા, એ ઊભી હે. હાલે હાલે હાલ હાલે. તમે આ જોયું ભાઈ, આને કઈ નડે. હાલે, આ બધી તો કસકાણ કરી નાખી હતી. ભીહા છે ને ભીહા ભાઈ, એ કરી નાખે. હાલે, હજી નીકળતી નથી, હજી એને ત્યાં જ ઊભું લે. હવે નીકળી. હવે આ હા હા આ એને જૂનું ચડતું હે ને કે ભાઈ હવે. હા, તો મિત્રો આપણે હવે તો આવું કરીએ છીએ ને પાછો આપણે આજે પાણી વાળવાના હતા, પવીમાં એવું શું કે વરસાદ પાછો આપણે મગફળી જોઈએ એટલો આગળ 4-5 દી પૂરતીનો આવી ગયો, એટલે હવે આપણે પાછું મેળ પડી ગયો. 4-5 દી સુધી કંઈ ઉપાધિ નહીં, પાણી નહીં વાળવું પડે એવું થઈ ગયું. આ પાછો બધી અટાણે પગ મૂકીએ તો ગારો ગારો થાય છે, એવું છે. આપણે આ મગફળી પણ સારું છે, વાંધો નથી, તમે જોઈ શકો.
ચાલો તો પાછા આપણે આગળ શું કરીએ ને એ જોશું વિડીયોમાં. તો ચાલો એ જોઈએ. આપણે નવો દિવસ ઉગી ગયો અને આપણે પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આપણે આની પહેલાંનું જે આપણે બધું જોયું એ 2-3 દિવસ પહેલાંનું છે. અને આપણે બને ક્યાં સુધી બહુ શું કહે જે બતાવવા લાયક હોય એ જ બતાવીએ છીએ. એટલે પાછી આપણે 2 દિવસ કંઈ કરતા નહોતા, ઘેર આરામ જ કરતા હતા. પછી આપણે કંઈ વ્લોગ ઉતારવાનો કંઈ મતલબ નથી, એટલે પછી આપણે નહોતો ઉતાર્યો. અને હવે આપણે પાછો શું કહે મગફળીમાં પાણી વાળવાનું છે આજે આપણે. તે આપણું પહેલાંનું રાયતા કરેલ છે, એટલે રાયતા કંઈ કરવું પડે એમ નથી, ખાલી આવે લાઇટ એટલે ચાલુ જ કરવાની છે, બીજું એમાં કંઈ કરવાનું નથી. તો આપણે આગળ ચાલો તમને પહેલાં એ બતાવું કઈ રીતના આપણું રાયતા કરેલ છે. ચાલો તમે વિડીયોમાં રહેજો. અને આપણે આ પહેલાં આકોરની માંડવી પાવાની છે. તો ચાલો આગળ તમને અહીંયા જઈ બતાવું છું. આમાં તમને મોરલો દેખાતો હશે. આપણે આ લાઈનની તો પાથરેલું છે. અને આ જોઈ લો, આ પર એક થાંભલા પર બેઠો, તમે જોઈ શકો. આપણે આની બાજુમાં જાત પણ ત્યાં છે એ ઉડી ગયા હતો. અને આપણે ભાઈ અહીંથી છે ને અહીંયા આપણે ખોલીને જ નાખતા. તમે અહીં જોઈ શકો, અહીંયા આપણે આમાં આડી મારી, પણ કારણ છે કેમ કે આપણી પાસે ટપકની એક પાઇપ હતો ને, એમાં આપણે હજી સોટિયાવાળી લેન હતી, એ બધાને ખબર જ છે કે આપણે આમ અહીંથી ખુલ નાખે. તમે આમાં જોઈ શકો છો, આ બધી રીતમાં આવી રીતના છે, આમાંય છે, એમાં લાગત છે આખી લેનમાં, એટલે સુબધમાં પાણી એક હારે જાય. અહીંયા તમે આ બધી જોઈ શકો, આમાં આપણે 10-15 એવું છે આવા હોલ. એટલે હવે આપણે ડાયરેક્ટ અહીંયા તમે જોઈ શકો, આપણે મારી દીધું ઢાંકણું. મોટર ચાલુ કરીએ ને એટલે એ આખી લેનમાં પાણી બધા સાહુમાં એક સરખું જ જાય પાણી. એટલે આપણે આની લાઇટ આવશે ને ત્યારે ભાઈ તમને બતાવશું. આપણી માંડવી જોઈ લો આમાં. તો સેટ આપણે ત્યાંથી લઈ સેટ અહીંયા લગી લેન છે, એટલે આ હાથ પદ્ધરથી તમે માનો ને એટલું એક હારે પી જાય, કલાક દોઢ કલાક જાય એટલે ભરાઈ જાય એવું છે. અને આપણે આગળ લાઇટ આવે ને ત્યારે હું તમને બતાવશું કે કઈ રીતના એમાં પાણી નીકળે. એટલે તમે હજી પણ વિડીયો મૂકીને નહીં જતા. સારું, આપણે ડાયરેક્ટ લાઇટ આવે ને ત્યારે પાછા મળીશું.
તો મિત્રો, તમે જોઈ શકો, આપણે મોટર ચાલુ કરી દીધી છે અને આ અત્યારે ઊંચું પાણી શું કે પડે ને નીચે પણ આપણે હોલ છે, એટલે નીચે પણ પાણી પડે. અહીંયા જોઈ શકો, આપણે આ માથે 16 એમએમના શું કહે હોલ છે, નીચે 20 એમએમના છે. તો અત્યારે આ સામે એટલામાં એટલા સાહુમાં પાણી જાય છે. અને હવે આપણે છે ને આ બ્લોગને અહીંયા પૂરો કરી દેવાનો છે. તો મિત્રો, તમારે પછી શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની મજા આવે. અને આપણે શું કહે કે હવે આ કેવડો બ્લોગ થયો એ તો કંઈ ખબર છે નહીં, એટલે હવે આપણે ખોટો લાંબો નથી કહીશું, આપણે પાછા ફરીથી હવે બનાવશું. તો તમારે ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો, એવું બધું તમે કરશો તો અમને શું આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની મજા આવે ભાઈ. તો એવું અમે કરશું, તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે. સારું, તો પાછા આપણે કાલે મળીશું. જય સોમનાથ.